Brought to you by Tecno Spark 20 series smartphones.
Parshottam rupalaનો વિવાદ હવે ધીરે ધીરે ઉગ્ર થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ પર આપેલી ટિપ્પણી હવે રૂપાલાને ભારી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. ઠેર ઠેર રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, જ્યારે બીજી બાજુ રાજકોટમાં તો તેમના સમર્થનમાં પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યા છે. પરંતુ હવે આ વિવાદ ન માત્ર સૌરાષ્ટ્ર પૂરતું સીમિત રહ્યો છે, હવે આ વિવાદ અમદાવાદ, Vadodara અને આની સાથે સુરત સુધી પહોંચી ગયો છે. ક્ષત્રિય સમાજ દ્વારા સોસાયટીમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે, પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાએ અહીં સોસાયટીમાં પ્રવેશ ન કરવો. રૂપાલાનો વિવાદ હવે જે ઉગ્ર બની રહ્યો છે તેને લઈને હવે ભારતીય જનતા પાર્ટી પણ ચિંતિત હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ સમસ્યાનું નિરાકરણ શું આવે છે એ જોવું તો ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી જે ક્ષત્રિય સમાજ નારાજ છે, નારાજની લાગણી હાલ તેમના અંદર વ્યાપેલી છે, તેને કેવી રીતે સંતોષ કરશે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. કારણ કે ગઈકાલે જે ધંધુકામાં મોટી સંખ્યામાં સંમેલન યોજાયું તેમાં લોકોની હાજરી પણ ખૂબ જ હતી અને આ હાજરી ઉડીને આંખે વળગે તેવી હતી. અને અહીં હવે ચર્ચા શરૂ થઈ ગઈ કે લોકસભાની ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજની નારાજગી ક્યાંક ભાજપને નડશે તો નહીં ને? ક્યાં બેનર્સ લગાવવામાં આવ્યા છે, ક્યાં પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે, સૌથી પહેલા એ જાણી લઈએ અને આ સાથે જ રહીશોની પ્રતિક્રિયા પણ સાંભળીએ. શાઠોદ ગામમાં ભાજપ કાર્યકરોના પ્રવેશ પર પ્રતિબંધના બેનર લગાવવામાં આવ્યા છે. ગામમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર રાજપૂત સમાજે બેનર લગાવ્યું છે. રાજપૂત સમાજ દ્વારા રાજ્યમાં ઠેર ઠેર રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે, તેમજ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સતત ઉઠી રહી છે. સુરતના ગ્રામ્ય વિસ્તારમાં પણ રૂપાલાના વિરોધમાં બેનર લાગ્યા છે. રૂપાલાની ટિકિટ ન કપાય તો ભાજપને પ્રવેશ નહીંના બેનર લાગ્યા છે. તેમજ ભાજપના કોઈ પણ નેતાને ગામમાં પ્રવેશ ન કરવાના પણ બેનર લગાવવામાં આવ્યા છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતા ગામોમાં બેનર લાગ્યા છે, જેમાં ઓલપાડ અને માંગરોળ તાલુકાના ગામડાઓમાં રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જ્યારે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ રાખીને જ્યારે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ તેના આ નિવેદનને વખોડી નાખે છે અને અમારા રાજપૂત સમાજ, સાઠોદનો રાજપૂત સમાજ તથા અન્ય સમાજોની સાથે રહીને અમે સ્ટેન્ડ ઉપર રૂપાલા બાયકોટ તથા ભાજપ બાયકોટનું બેનર લગાવ્યું છે. અમને જો વહેલી તકે ન્યાય નહીં મળે તો અમે ગામે ગામ આ રીતે ઝુંબેશ ચલાવીને દરેક જગ્યાએ ભાજપ તથા રૂપાલા બાયકોટનો બેનર લગાવીશું. અમને વહેલી તકે ન્યાય જોઈએ. ભાજપ સરકાર જ્યારે નારી સન્માનની વાતો કરે છે ત્યારે મેં અમને એક જ પ્રશ્ન કરવા માગું છું કે જ્યારે નારીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર પુરુષોત્તમ રૂપાલાને સજા કેમ નથી થતી?
સૌનો સાથ સૌનો વિકાસ એ જ્યારે એમનું સ્લોગન છે, ત્યારે રાજપૂત સમાજ જ્યારે આખો ન્યાય માટે રોડ ઉપર આવે છે ત્યારે એમને ન્યાય નથી મળતો. કેવળ પુરુષોત્તમ રૂપાલાને જ કેન્દ્રમાં રાખીને સરકાર ચાલી રહી છે. ત્યારે હું મોવડી મંડળને આપણા દ્વારા કહેવા માંગુ છું, આટલો બધો જ્યારે એમનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે મોઢાની અંદર દહીં જમાવીને બેઠા છે કે શું? અમને ન્યાય કેમ નથી મળતો? અમને વહેલી તકે ન્યાય જોઈએ. અમારી એક જ માંગણી છે, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી.
તો વિરોધની વાત તો આપણે કરી લીધી, પરંતુ હવે આપને એ પણ જણાવવા માંગીશું કે સુરેન્દ્રનગર અને રાજકોટ અને આ સાથે જ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો એવા પણ છે જ્યાં રૂપાલાના વિરોધ નહીં પરંતુ તેમના સમર્થનમાં પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. આપને શું લાગે છે, શું ભારતીય જનતા પાર્ટી જે ક્ષત્રિય સમાજ હાલ નારાજ ચાલી રહ્યું છે તેને મનાવવામાં સફળ સાબિત થશે કે પછી આની અસર લોકસભાની ચૂંટણી સમયે ખબર પડશે? અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.